જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન શ્રી કૃષ્ણ દેવી રૂકમિણીના પ્રશ્નના જવાબમાં એક એવી કથા સંભળાવી રહ્યા છે જે ભાગ્યની અજાણી શક્તિ અને મનુષ્યના પ્રયાસોની વચ્ચેના અદ્ભુત સંઘર્ષને દર્શાવે છે. આ વાર્તા એક એવી શીખ આપે છે કે જે ભગવાને આપણા ભાગ્યમાં લખી દીધું છે તેને કોઈ નથી બદલી શકતું, પછી ભલે ગમે તેટલી શક્તિ કે ઘમંડ કેમ ના હોય. એક શાંત સાંજે દ્વારકાના રાજમહેલમાં દેવી રૂકમણી ભગવાન શ્રી કૃષ્ણની બાજુમાં બેઠા હતા. રૂકમણીજીના મનમાં એક ઊંડો પ્રશ્ન ઉદ્ભવ્યો. તેમણે શ્રી કૃષ્ણની તરફ પ્રેમથી જોયું અને કહ્યું, હે નાથ, શું ભાગ્યમાં લખેલું ક્યારે બદલાઈ શકે? તો આવો આ પ્રશ્નનો જવાબ આપતી આ રોચક અને શિક્ષાપ્રદ કથા સાંભળીએ. મિત્રો, આ વાર્તા સાંભળવા માટે અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને આ કથા ગમે તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારો પ્રેમ દર્શાવજો. પ્રાચીન કાળની વાત છે. એક નાનકડા ગામમાં રામુ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેના ઘરમાં તે અને તેની પત્ની સુમિત્રા એમ બે જ જણ હતા. રામુ ખૂબ જ મહેનતુ હતો, પરંતુ તેની આર્થિક સ્થિતિ એટલી નબળી હતી કે ઘણીવાર બંનેએ ભૂખ્યા પેટે રાત કાઢવી પડતી. છતાં તેમના હૃદયમાં એકબીજા પ્રત્યેનો પ્રેમ અને ઈશ્વર પરનો ભરોસો હંમેશા અડગ રહેતો. ઘણા વર્ષોની રાહ જોયા બાદ એક દિવસ રામુના ઘરે ખુશીનો ડંકો વાગ્યો. તેની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. આ નાનકડા બાળકના આગમનથી રામુ અને સુમિત્રાનું જીવન ખુશીઓથી ભરાઈ ગયું. ગામના લોકો પણ આ ખુશીમાં સામેલ થયા અને રામુને શુભેચ્છાઓ આપવા આવવા લાગ્યા. ગામમાં ચારેકોર ઉત્સાહનો માહોલ હતો અને દરેકના ચહેરા પર ખુશીની ચમક દેખાતી હતી. એક શુભ સવારે જ્યારે સૂરજની કિરણો ગામની ચમક વધારી રહી હતી, ત્યારે રામુના ઘરની બહાર એક સાધુએ ભિક્ષા માટે અવાજ લગાવ્યો. રામુના ઘરમાં આજે ખુશીનો દિવસ હતો, તેથી તેણે સાધુને આદરપૂર્વક ઘરમાં બોલાવ્યા, બેસવા માટે આસન આપ્યું અને ભક્તિભાવથી તેમની સેવા કરી. રામુએ સાધુને વિનંતી કરી, મહાત્માજી, અમારા ઘરે ઘણા વર્ષો બાદ પુત્રનો જન્મ થયો છે. કૃપા કરીને તેનું નામકરણ કરો અને તેને આશીર્વાદ આપો. સાધુએ બાળકને પોતાની ગોદમાં લીધું અને જેવું તેમણે બાળકની બાજુ પર એક વિશિષ્ટ ચિહ્ન જોયું, તેમની આંખો આશ્ચર્યથી ચમકી ઉઠી. આ ચિહ્ન રાજયોગનું પ્રતીક હતું, જે દર્શાવતું હતું કે આ બાળકનું ભાગ્ય અસાધારણ છે. રામુએ સાધુના ચહેરા પરનું આશ્ચર્ય જોઈને ચિંતાપૂર્વક પૂછ્યું, મહાત્માજી, શું વાત છે? તમે આટલા ચિંતિત કેમ દેખાવ છો? સાધુએ હળવું સ્મિત કરીને કહ્યું, રામુ, હું ચિંતિત નથી, પરંતુ ખૂબ જ ખુશ છું. તારો પુત્ર અત્યંત ભાગ્યશાળી છે. આ બાળકના ભાગ્યમાં રાજયોગ લખેલો છે. તે 16 વર્ષની ઉંમરે આ રાજ્યની રાજકુમારી સાથે લગ્ન કરશે અને એક દિવસ આ નગરનો રાજા બનશે. આ સાંભળીને રામુનું હૃદય ખુશીથી ઝૂમી ઉઠ્યું. તેને વિશ્વાસ નહોતો થતો કે તેના નાનકડા બાળકનું ભાગ્ય આટલું ઉજ્જવળ હશે. પરંતુ આ ખુશીની ઘડીઓ ગામમાં ઝડપથી ફેલાઈ અને લોકો રામુના બાળકને જોવા ધસી આવવા લાગ્યા. એક દિવસ રાજા હરણનો શિકાર કરતા કરતા જંગલમાં ઘણે દૂર નીકળી ગયા. હરણ તેના હાથે ન આવ્યું અને રાજાને તરસ લાગી. તે નદી કે તળાવની શોધમાં ભટકતા રામુના ગામમાં પહોંચી ગયા. ત્યાં તેની નજર એક સાધુ ઉપર પડી, જે પોતાની કુટિયાની બહાર બેઠા હતા. રાજાએ સાધુ પાસે પાણી માંગ્યું અને સાધુએ તેને પાણી આપ્યું. પાણી પીતી વખતે રાજાએ જોયું કે ઘણા લોકો એક દિશામાં જઈ રહ્યા છે. તેણે સાધુને પૂછ્યું, આ બધા લોકો ક્યાં જઈ રહ્યા છે? સાધુએ જવાબ આપ્યો, રાજન, આ લોકો રામુના ઘરે જઈ રહ્યા છે, કારણ કે તેના ઘરે એક ભાગ્યશાળી બાળકનો જન્મ થયો છે. એક સાધુએ ભવિષ્યવાણી કરી છે કે આ બાળક 16 વર્ષની ઉંમરે તમારી રાજકુમારી સાથે લગ્ન કરશે અને આ રાજ્યનો રાજા બનશે. આ સાંભળીને રાજા સુરેન્દ્રસિંહના હૃદયમાં ગુસ્સાની જ્વાળા ભભૂકી ઉઠી. તેના ઘમંડે તેને કહ્યું, એક નીચલા ખેડૂતનો પુત્ર મારી રાજકુમારી સાથે લગ્ન કરે, આ કેવી રીતે શક્ય છે?
રાજાએ સાધુને ગુસ્સાથી કહ્યું, મહાત્માજી, હું જ આ રાજ્યનો રાજા છું. શું તમે ખરેખર માનો છો કે હું મારી પુત્રીના લગ્ન એક ગરીબ ખેડૂતના દીકરા સાથે કરીશ? સાધુએ શાંતિથી જવાબ આપ્યો, રાજન, ભાગ્યમાં જે લખાયેલું છે તેને કોઈ નથી બદલી શકતું. રાજાને પોતાની શક્તિ અને સત્તા પર અતિશય ગર્વ હતો. તેણે ગુસ્સાથી કહ્યું, મહાત્માજી, હું ભગવાનનું લખેલું ભાગ્ય મિટાવી બતાવીશ. સાધુએ હળવું સ્મિત કર્યું અને કહ્યું, રાજન, ચાલો જોઈએ, હું અહીં જ છું અને તમે પણ અહીં જ છો. રાજાએ સાધુને પ્રણામ કર્યા અને ગુસ્સાથી રાજમહેલ પાછો ફર્યો. તે રાત્રે રાજાને ઊંઘ ન આવી. તેનું મન એક જ વિચારમાં ખોવાયેલું હતું, કોઈ પણ રીતે સાધુની ભવિષ્યવાણીને ખોટી પાડવી છે. બીજા દિવસે રાજાએ પોતાનો વેશ બદલીને એક શેઠનું રૂપ ધારણ કર્યું અને રામુના ગામમાં પહોંચ્યો. તેણે લોકોને પૂછતા પૂછતા રામુનું ઘર શોધી કાઢ્યું. રામુના ઘરની બહાર ઊભા રહીને તેણે અવાજ લગાવ્યો. રામુ બહાર આવ્યો અને પૂછ્યું, તમે કોણ છો અને કયા કામે આવ્યા છો? રાજાએ પોતાને શેઠ ગણાવતા કહ્યું, હું નજીકના ગામનો વેપારી છું. મેં સાંભળ્યું છે કે તમારા ઘરે એક ભાગ્યશાળી બાળકનો જન્મ થયો છે, જેના ભાગ્યમાં રાજયોગ લખેલો છે. રામુએ ખુશીથી માથું હલાવ્યું અને કહ્યું, હા શેઠજી, તમે સાચું સાંભળ્યું છે. રાજાએ રામુને લાલચ આપતા કહ્યું, જો તું ખોટું ન માને તો એક વાત કહું? તું મને તારું બાળક આપી દે, હું તને ઘણું ધન આપીશ અને આ બાળકનો ઉછેર પણ ખૂબ સારી રીતે કરીશ. રામુની પત્ની સુમિત્રાએ ગુસ્સાથી કહ્યું, ના શેઠજી, હું મારું બાળક તમને નહીં આપું. પરંતુ રાજાએ રામુને ઉશ્કેરતા કહ્યું, રામુ, તું એક ગરીબ ખેડૂત છે. તું આ બાળકનો ઉછેર કેવી રીતે કરી શકીશ? હું તેને રાજાની જેમ પાળીશ. રામુએ શેઠની વાત સાંભળીને વિચાર્યું અને કહ્યું, શેઠજી, તમે સાચું કહો છો. અમે આ બાળકનો ઉછેર સારી રીતે નહીં કરી શકીએ. સુમિત્રાએ રામુની વાત સાંભળીને આખરે હાર માની લીધી અને કહ્યું, ઠીક છે શેઠજી, હું બાળક આપવા તૈયાર છું, પરંતુ એક શરતે. જ્યારે આ બાળક 16 વર્ષનું થશે ત્યારે તમે તેને અમને પાછું આપશો. રાજાએ તરત જ હા પાડી અને બાળકને પોતાની સાથે લઈ ગયો. રાજાએ નક્કી કર્યું હતું કે તે આ બાળકને નદીમાં ડૂબાડી દેશે, જેથી સાધુની ભવિષ્યવાણી ખોટી પડે. પરંતુ જ્યારે તેણે બાળકનો માસૂમ ચહેરો જોયો, તેનું હૃદય ડગી ગયું. નદીમાં બાળકને ડૂબાડવાની હિંમત તેનામાં ન આવી. ઘણો વિચાર કર્યા બાદ રાજાએ એક લાકડાનું સંદૂક લીધું, બાળકને તેમાં બંધ કર્યું અને સંદૂકને નદીમાં વહાવી દીધું. તેણે વિચાર્યું, આ સંદૂક નદીના ગહન પાણીમાં ડૂબી જશે અને આ બાળકનું મૃત્યુ થઈ જશે. આ રીતે ભાગ્યનું લખેલું મેં મિટાવી દીધું. આ વિચાર સાથે રાજા નિશ્ચિંત થઈને રાજમહેલ પાછો ફર્યો. જોકે ભાગ્યની લીલા કોણ જાણી શકે? નદીમાં વહેતું સંદૂક એક કિનારે અટકી ગયું, જ્યાં એક ધનવાન શેઠ હીરાલાલ સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા હતા. શેઠે સંદૂક ખોલ્યું તો તેમાં એક નાનકડું બાળક જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયા. હીરાલાલ અને તેમની પત્ની રમાબાઈને કોઈ સંતાન નહોતું, તેથી તેમણે આ બાળકને ભગવાનની ભેટ માનીને ઘરે લઈ આવ્યા. રમાબાઈએ બાળકનો ચહેરો જોઈને ખુશીથી કહ્યું, આ બાળક આપણા જીવનમાં નવો ઉજાસ લાવશે. તેમણે બાળકનું નામ સૂરજ રાખ્યું, કારણ કે તે નદીના કિનારે સૂર્યદેવની પૂજા દરમિયાન મળ્યો હતો. સૂરજ હીરાલાલના ઘરે પોતાના દીકરાની જેમ ઉછરવા લાગ્યો. હીરાલાલે તેને શિક્ષણ, સંસ્કાર અને પ્રેમ આપ્યો. સૂરજ ખૂબ જ બુદ્ધિમાન અને સમજદાર હતો. તેની ઝડપથી જવાબ આપવાની ક્ષમતા અને નમ્ર સ્વભાવથી બધા પ્રભાવિત થતા. ધીમે ધીમે 16 વર્ષ વીતી ગયા અને સૂરજ એક યુવાન, હોશિયાર અને આકર્ષક યુવક બની ગયો. એક દિવસ રાજા સુરેન્દ્રસિંહ અન્ય રાજ્યમાં કામથી જઈ રહ્યા હતા. રસ્તામાં તેની નજર સૂરજ પર પડી, જે પોતાના શિક્ષક સાથે ચર્ચા કરી રહ્યો હતો. શિક્ષક સૂરજની પ્રશંસા કરતા કહી રહ્યા હતા, સૂરજ, તું ખૂબ જ બુદ્ધિમાન છો. તું ભવિષ્યમાં મોટું નામ કમાઈશ. રાજાએ આ સાંભળીને સૂરજને પૂછ્યું, બેટા, તું કોણ છે? તારા પિતાનું નામ શું છે? સૂરજે નમ્રતાથી જવાબ આપ્યો, મહારાજ, હું શેઠ હીરાલાલનો પુત્ર છું. રાજા આગળ ગયો, પરંતુ તેના મનમાં શંકાનું વાદળ ઊભું થયું. રાજાએ પોતાનું કામ પૂરું કરીને શેઠ હીરાલાલના ઘરે જઈને પૂછ્યું, શેઠજી, તમારો દીકરો સૂરજ ખૂબ જ બુદ્ધિમાન છે. શું તે તમારો સગો દીકરો છે? હીરાલાલે સાચું કહ્યું, મહારાજ, સૂરજ મારો દત્તક પુત્ર છે. મને તે 16 વર્ષ પહેલાં નદીના કિનારે એક સંદૂકમાંથી મળેલો. આ સાંભળીને રાજા ચોંકી ગયો. તેને સમજાઈ ગયું કે આ તે જ બાળક છે જેને તેણે નદીમાં વહેવા દીધો હતો. પરંતુ તેનો ઘમંડ હજુ ઓછો નહોતો થયો. તેણે નક્કી કર્યું કે તે સૂરજને રસ્તામાંથી હટાવી દેશે. રાજાએ શેઠ હીરાલાલને કહ્યું, શેઠજી, મારે રાણીને એક પત્ર મોકલવો છે. જો તમારો દીકરો સૂરજ આ પત્ર રાણી સુધી પહોંચાડી દે તો હું તેને 50 સોનાની મહોરો આપીશ. સૂરજે ઉત્સાહથી કહ્યું, મહારાજ, હું આ પત્ર પહોંચાડી દઈશ. રાજાએ એક પત્ર લખ્યો, જેમાં લખ્યું હતું, જેવો આ યુવક રાજમહેલમાં પહોંચે તેને તરત જ મારી નાખો અને દૂર ક્યાંક દાટી દો. આ કામ મારા આવ્યા પહેલાં થઈ જવું જોઈએ. રાજાએ પત્ર પર મહોર લગાવી અને સૂરજને આપી દીધો. સૂરજ પત્ર લઈને રાજમહેલ તરફ નીકળ્યો. રસ્તામાં તે એક ગાઢ જંગલમાંથી પસાર થયો, જ્યાં તે રસ્તો ભૂલી ગયો. રાત પડી ગઈ અને સૂરજે રાત વિતાવવા માટે એક ઝૂંપડી શોધી. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી રસોઈ બનાવી રહી હતી. સૂરજે તેને પોતાની વાત કરી અને વૃદ્ધાએ તેના પર દયા ખાઈને રહેવા દીધો, પરંતુ તેણે ચેતવણી આપી, બેટા, આ ડાકુઓનો અડ્ડો છે. જો તેઓએ તને જોઈ લીધો તો તારા માટે મુસીબત થશે. સૂરજે કહ્યું, માતાજી, રાતના અંધારામાં હું ક્યાં જઈશ? હું ખૂણામાં સૂઈ જાઉં છું. થોડીવારમાં ડાકુઓ આવ્યા. તેમણે સૂરજનો ઘોડો જોયો અને વૃદ્ધ સ્ત્રીને તેના વિશે પૂછ્યું. વૃદ્ધાએ સૂરજની નેકદિલીની વાત કરી. તે સાંભળીને ડાકુઓને રાજાની ચાલની શંકા ગઈ. તેથી તેમણે સૂરજની ખિસ્સામાંથી પત્ર કાઢીને વાંચ્યો. પત્રમાં રાજાના ષડયંત્ર જાણીને તેઓ ચોંકી ગયા. વૃદ્ધાએ કહ્યું, આ રાજા કેટલો દુષ્ટ છે, જેના હાથે પત્ર મોકલે છે તેને જ મારવાનો આદેશ આપે છે. ડાકુઓએ નક્કી કર્યું કે તેઓ સૂરજને બચાવશે.
તેમણે બીજો પત્ર લખ્યો, જેમાં લખ્યું, આ યુવક બુદ્ધિમાન છે, આપણી પુત્રી માટે યોગ્ય વર છે. મારા આવ્યા પહેલાં તેના લગ્ન રાજકુમારી સાથે કરી દો. અને આ પત્ર રાજાની મોહર લગાવેલા કવરમાં મૂકી સૂરજના ખિસ્સામાં મૂકી દીધું. સવારે સૂરજે વૃદ્ધ સ્ત્રીનો આભાર માન્યો અને રાજમહેલ તરફ આગળ વધ્યો. તેણે પત્ર રાણીને આપ્યો. રાણીએ પત્ર વાંચ્યો અને તેમાં લખેલી સૂચના જોઈ. કવર પર રાજાની મહોર જોઈને તેને વિશ્વાસ થયો કે આ રાજાનો આદેશ છે. તેથી તેણે સૂરજના લગ્ન રાજકુમારી સાથે કરી દીધા. રાજકુમારી રાધિકા સૂરજની બુદ્ધિ અને નમ્રતાથી પ્રભાવિત થઈ અને બંનેનું જીવન પ્રેમથી ભરાઈ ગયું. જ્યારે રાજા રાજમહેલ પાછો ફર્યો ત્યારે તેને જાણ થઈ કે તેની પુત્રીના લગ્ન સૂરજ સાથે થઈ ગયા છે. ત્યારે તે ગુસ્સાથી આગ બબૂલા થઈ ગયો અને રાણીને દોષ આપવા લાગ્યો. ત્યારે રાણીએ પત્ર બતાવ્યો તો રાજા ચોંકી ગયો. તેણે સૂરજને બોલાવીને ગુસ્સાથી કહ્યું, તે ધોકો કરીને મારી પુત્રી સાથે લગ્ન કર્યા, પણ હું તને મારો જમાઈ નહીં સ્વીકારું. સૂરજે નમ્રતાથી કહ્યું, મહારાજ, મેં કોઈ ધોકો નથી કર્યો. હું તો ફક્ત તમારો પત્ર લઈને આવ્યો હતો. આ દરમિયાન એક સૈનિકે આવીને જણાવ્યું કે એક મહાત્મા રાજાને મળવા આવ્યા છે. રાજાએ તેમને અંદર બોલાવ્યા. મહાત્માએ આવીને કહ્યું, રાજન, શું તમે મને ઓળખ્યા? હું તે જ સાધુ છું જેની સાથે તમે 16 વર્ષ પહેલાં ભાગ્યની વાત કરી હતી. રાજાને બધું યાદ આવી ગયું. મહાત્માએ મંદ હાસ્ય સાથે કહ્યું, રાજન, શું તમે ભાગ્યનું લખેલું મિટાવી શક્યા? રાજાએ શરમથી માથું નમાવીને કહ્યું, ના મહાત્માજી, હું ભાગ્યની સામે હારી ગયો. સાધુએ કહ્યું, રાજન, ભાગ્યની સામે કોઈ જીતી શકતું નથી. હવે સૂરજને તમારો જમાઈ સ્વીકારો અને તેને રાજપાટ સોંપો. રાજાએ સાધુની વાત માની, સૂરજની માફી માંગી અને તેને રાજપાટ સોંપ્યું. અને રાજા રાણી બંને ભગવાનની ભક્તિ કરવા તીર્થસ્થાનો પર જવા નીકળી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રૂકમણીજી, આ વાર્તા દર્શાવે છે કે ભાગ્યની લીલા કોઈ જાણી શકતું નથી. મનુષ્ય ગમે તેટલા પ્રયાસો કરે, પણ ભગવાને જે લખ્યું છે તે થઈને જ રહે છે.
મિત્રો, આ કથામાંથી આપણે શીખવું જોઈએ કે ઈર્ષા, ઘમંડ અને દુષ્ટતા આપણને ખોટા રસ્તે લઈ જાય છે, પરંતુ નેકદિલી અને ઈશ્વર પરનો ભરોસો હંમેશા વિજયી થાય છે. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? નીચેના કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખીને જરૂર જણાવજો. જો તમને આ વાર્તા ગમી હોય તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવી રોચક કથા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.